નમસ્કાર, મારું નામ છે રાવળ શૈલેષ. આપને જણાવતા આનંદ થાય કે મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ ગુજરાત રાજ્ય MRS દ્વારા ગુજરાત રાજ્યના રાવળદેવ સમાજના વિદ્યાર્થીઓ જોગ સ્ટેટ લેવલનું રાજ્યવ્યાપી ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવેલું છે. તો આપ સર્વેને નમ્ર વિનંતી કે આ ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર આપણા રાવળદેવ સમાજના તમામ તેજસ્વી વિદ્યાર્થીઓ ભાગ લે એ માટે આ વિડીયો અને શેર કરવા વિનંતી. જેને પણ ઇનામ વિતરણમાં જે વિદ્યાર્થીને ભાગ લેવો હોય એ વિદ્યાર્થી મોબાઈલ નંબર 9512646419, 9512646419 ઉપર પોતાનું રિઝલ્ટ અને એલસીની ફોટોકોપી વોટ્સએપ કરી શકે છે. સમાજના મંડળો જોગ સંદેશ. બીજું કે ખાસ જણાવવાનું કે આપણા રાવળદેવ સમાજના અલગ અલગ તાલુકા લેવલે, જિલ્લા લેવલે, ગોળ પરગણા લેવલે અલગ અલગ મંડળો ચાલતા હોય છે અને આવા મંડળો પણ ઘણી બધી વાર ઇનામ વિતરણ સમારંભ કરતા હોય છે. તો એમના જોડે પણ ઘણો બધો ડેટા ઓલરેડી અવેલેબલ હોય જ છે, અથવા તો એ લોકો જોડે એવું મિકેનિઝમ હોય છે કે જેથી એ લોકો ધારે તો 2-3 દિવસની અંદર અથવા અઠવાડિયાની અંદર આ બધો ડેટા એકત્ર કરી શકે છે. એમની જોડે તાલુકા લેવલે, ગામ લેવલે અલગ અલગ કાર્યકર્તા હોય છે. તો જે પણ મંડળ જોડે આવા ડેટા પડ્યા હોય, મતલબ કે કોઈ વિદ્યાર્થીઓના એલસી માર્કશીટ પડ્યા હોય, તો એવા એલસી અને માર્કશીટ પણ મને મોબાઈલ નંબર 9512646419 ઉપર વોટ્સએપ કરવા માટે સાદર વિનંતી કરું છું. અને જો કદાચ આવો ડેટા ઉઘરાવવાનો બાકી હોય તો જે આગેવાનો છે એમની ફરજ છે કે આ કાર્યક્રમની અંદર આપણા તાલુકા, આપણા જિલ્લા, આપણા ગોળ, આપણા પરગણાના, આપણા ગામના કોઈ પણ તેજસ્વી વિદ્યાર્થી જો ઇનામ વિના રહી જશે તો એ આપણા માટે એક આગેવાન તરીકે શરમની વાત છે. અને ભવિષ્યની અંદર જ્યારે તમારા ગામના વિદ્યાર્થીને ખબર પડશે કે આવું એક ઇનામ વિતરણ થઈ ગયું અને જેને પહેલો નંબર મળ્યો એના કરતાં મારા ટકા વધુ હતા, ત્યારે એ તમને કહેશે કે તમે શું આગેવાન બન્યા છો, એમ તમે આ વસ્તુનું ધ્યાન ના રાખ્યું. એના કરતાં બેટર છે કે તમારા જોડે જે કોઈ પણ ડેટા હોય અથવા જે કોઈ પણ હોશિયાર વિદ્યાર્થીઓનો તમારા જોડે સંપર્ક હોય તો મને મોબાઈલ નંબર 9512646419 ઉપર એ વિદ્યાર્થીઓની માર્કશીટ અને એલસીની ઝેરોક્સ વોટ્સએપ કરવા માટે સાદર વિનંતી. આ રાવળ સમાજના જે પણ ભાઈઓ સુધી આ વિડીયો પહોંચે છે એમને એક ખાસ વિનંતી કરવાની કે તમારા ગામ, તમારા તાલુકા, તમારા જિલ્લા, તમારા ગોળ, તમારા પરગણા અથવા તો સ્ટેટ લેવલના કોઈ વોટ્સએપ ગ્રુપ તમારી જોડે હોય તો તમે એ વોટ્સએપ ગ્રુપની અંદર મારો નંબર 9978636419ને એડ કરજો, જેથી કરીને આપણા રાવળદેવ સમાજની અંદર જે પણ સ્ટેટ લેવલના ભવિષ્યની અંદર મોટા કાર્યો થવાના છે, જેમ કે 2025નું વર્ષ એ આપણે MRS તરફથી એજ્યુકેશન યર તરીકે ઉજવવાના છીએ. તો એ એજ્યુકેશન યર ઉજવવા માટે અલગ અલગ કાર્યક્રમો જે થશે તો એ કાર્યક્રમોની જાણ આપના ગામ સુધી પહોંચી શકે, જેથી કરીને આ નંબર એડ કરવા માટે પણ સૌને સાદર વિનંતી કરું છું. એમઆરએસના કાર્યકર્તાઓને ખાસ વિનંતી કરવાની કે આપણા આંગણે અવસર આવીને ઊભો છે. આપણે સ્ટેટ લેવલનું ઇનામ વિતરણ સમારંભ કરવા જઈ રહ્યા છીએ અને એ ઇનામ વિતરણ સમારંભની અંદર આપણે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને તેડાવવાના છે અને સમાજના આગેવાનોને પણ તેડાવવાના છે. તો આ સમયે આપણું એક્ટિવ રહેવું ખૂબ જરૂરી છે. તો જે પણ વ્યક્તિ MRS સાથે સંકળાયેલા હોય એમને મારી ખાસ વિનંતી કે તમે એક્ટિવ થઈ જાઓ અને આ 10 દિવસ થોડા સંભાળી લો અને પોતાને જે પણ જવાબદારી સોંપવામાં આવી છે તો એ જવાબદારીનો સારી રીતે નિભાવ કરો અને જો કોઈ જવાબદારી ના સોંપવામાં આવી તો સામે ચાલીને કોઈ જવાબદારી માગી લો અને સ્વીકારી લો. જે પણ સાથી મિત્રો કદાચ એવું હોય કે સમયની અનુકૂળતાના કારણે કદાચ ફિઝિકલી હાજર ના રહી શકે, તો તમે લોકો જે ફોન વાપરો છો એના અંદર વોટ્સએપ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, સ્નેપચેટ છે, એવા ઘણા બધા માધ્યમો છે, યુટ્યુબ છે કે જેનાથી તમે આ કાર્યોનો પ્રચાર કરી શકો છો. જો આટલા સારા કાર્યક્રમનો જો આપણે પ્રચાર ના કરીએ તો પછી સમાજની અંદર સારા કાર્યો કદાચ ભવિષ્યમાં થશે પણ નહીં. આપણે શિક્ષણને લગતા કાર્યક્રમ જ્યારે બધા સમાજના આગેવાનો એમ કહેતા હોય છે કે શિક્ષણની જરૂરિયાત છે, શિક્ષણ માટે કામ કરવાની જરૂરિયાત છે, શિક્ષણ માટે ઘણી બધી વાતો બધા કરે છે, પણ જ્યારે શિક્ષણનું ખરેખર કામ હાથ ઉપર લેવામાં આવે ત્યારે બધા ઉદાસીન થઈ જાય છે કે આમાં આપણે સહકાર આપીશું ને કાર્યક્રમ બહુ જ જોરદાર સક્સેસ થશે તો પેલો સ્ટાર બની જશે અને પેલું મંડળ આગળ જતું રહેશે અને ફલાણું ઢીકણું. આ વસ્તુ ખરેખર સમાજ માટે યોગ્ય નથી, સમાજના ભવિષ્ય માટે યોગ્ય નથી. આપણી વિચારસરણીને નકારાત્મકતામાંથી બહાર લાવવાની જરૂર છે અને પોતપોતાના ગોળ, પરગણા, તાલુકા, જિલ્લા એના નાના નાના વાળા બનાવીને જે આપણે બેસી ગયા છીએ પોતપોતાના રજવાડા સાચવીને, તો એટલું વાત ખાલી યાદ રાખો છે, જો સરદાર વલ્લભભાઈ પટેલે 562 દેશી રજવાડા. રાવળ સમાજના નવયુવાનોને હું એક મેસેજ આપવા માગું છું કે જો તમને એવું મનમાં દિલમાં એવી ઈચ્છા હોય કે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ પછી મારો રાવળ સમાજ પણ બીજા જે શિક્ષિત સમાજો છે, બીજા જે વિકસિત સમાજો છે, બીજા જે સંપન્ન સમાજો છે એમને હરોળમાં આવીને ઊભો રહી શકે, એમના જેટલું સામાજિક અને આર્થિક અને રાજકીય લાભ મેળવી શકે, સન્માન મેળવી શકે એવી ઈચ્છા ધરાવતા જે પણ યુવાનો, નવયુવાનો હોય તો એ મિત્રો ખાસ મારા સંપર્કમાં રહેજો અને MRS સાથે જોડાઈ જજો, કારણ કે MRS ભવિષ્યની અંદર રાવળ સમાજના આર્થિક, સામાજિક, રાજકીય જાગૃત તમામ પ્રકારના શૈક્ષણિક અને બીજા પણ ઘણા બધા પ્રકારના કાર્યક્રમોની અંદર કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ. તો એ કાર્યક્રમોની અંદર જેટલો આપનો સહકાર મળશે, જેટલો આપનો સાથ મળશે.
જેટલો તમારો સાથ અને સહકાર મળશે એ પ્રમાણે જ આપણા કાર્યક્રમો સફળ થશે અને જેટલા આપણા કાર્યક્રમો સફળ થશે એ પ્રમાણે આપણા સમાજના વિકાસની જે ગાથા છે એ આગળ સોનેરી અક્ષરોમાં લખાતી જશે. માટે આપનો સાથ અને સહકાર ખૂબ જ જરૂરી છે. તો સર્વે યુવાનોને વિનંતી કરું કે MRS મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ સાથે આજે અત્યારે હાલ જ જોડાઈ જાઓ અને તમારા ગામના, તાલુકાના, જિલ્લાના, ગોળ પરગણાના જે પણ વોટ્સએપ ગ્રુપો હોય એની અંદર મારો નંબર 9978636419ને આજે જ એડ કરી છે. અને જે પણ મિત્રો છે, જે સમાજના ભાઈઓ બહેનો છે, સર્વેને મારી એક નમ્ર વિનંતી કે આપણે આપણા પોતાના તાલુકાના, પોતાના ગામના, પોતાના જિલ્લાના, પોતાના ગોળ પરગણાના નાના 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 વાળા બનાવીને બેસી ગયા છીએ. તો આ વાળાથી આપણું રજવાડું તો સચવાઈ જશે, આપણે એના એ રજવાડું બનાવીને એને સાચવીને બેઠા છીએ. પણ જ્યારે આપણે સમૂહમાં, જ્યારે આપણે એક નહીં થઈએ, જ્યારે આપણે સમૂહમાં નહીં આવીએ, જ્યારે આપણે સ્ટેટ લેવલે એક મંચ ઉપર નહીં આવીએ, ત્યાં સુધી આપણા સમાજનો ગજ વાગે એમ નથી. કારણ કે આપણા લાભ, આપણા હક એ બીજા અન્ય સદ્ધર સમાજો ખાઈ રહ્યા છે. અને ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે હું એક સરકારી કર્મચારીની મર્યાદાના કારણે કહી નથી શકતો, પણ અંદર બળે છે. તો એક વસ્તુ ખાસ તમને વિનંતી કરીશ કે ભલે તમારું ગામ, તાલુકો, જિલ્લો, ગોળ પરગણું બધું સાચવી રાખો, જરૂરી તો દરેક વસ્તુ છે જ, પણ સ્ટેટ લેવલે પણ એક મંચ ઉપર આવવાની પણ ખૂબ જરૂરિયાત છે. તો આવો આ કાર્યક્રમને આપણે સફળ બનાવીએ. ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર તમામ પોતાના કોઈ પણ જાતના વેર ઝેર ભૂલીને આ સંગઠનની સાથે ખભે ખભો મિલાવીને આપણે સ્ટેટ લેવલે એક એકતાનું પણ ઉદાહરણ પૂરું પાડીએ એવી પણ સૌને મારી નમ્ર વિનંતી છે. 9/2024ના રોજ ઉમતાથી રંગપુર, ઉમતા રંગપુરની બાજુમાં પેટ્રોલ પંપની બાજુમાં આપણે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. આ ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર હજુ પણ બહુ ઓછા ફોર્મ, લગભગ આપણા જોડે 200 જેવા ફોર્મ આવેલા છે. તો હજુ પણ વધુ ઘણા બધા જિલ્લામાંથી, જેમ કે અમદાવાદ જિલ્લો છે, વડોદરા જિલ્લો છે, મહીસાગર, પંચમહાલ, ડાંગ, વલસાડ, સુરત, એ બધા ઘણા બધા જિલ્લા અને કાઠિયાવાડના પણ મોટાભાગના જિલ્લાઓમાંથી પણ હજુ ફોર્મ આવેલા નથી. તો આ વિડીયો જો તમારા સુધી પહોંચે છે તો એ જિલ્લાઓ સુધી પણ પહોંચાડો અને એમને પણ પ્રોત્સાહિત કરો વિદ્યાર્થીઓને કે તેઓ પણ ગૂગલ ફોર્મ ભરે ને ગૂગલ ફોર્મ ના ભરે તો મારા મોબાઈલ નંબર 9512646419 ઉપર એ પોતાના માર્કશીટ અને એલસી અપલોડ કરી દે, જેથી કરીને ઇનામ વિતરણની અંદર એ પણ કન્સિડરેશનમાં એમને પણ લઈ શકાય. અને જો કદાચ એમણે બહુ સારા ટકાવારી લાવે તો પ્રથમ 3 નંબરમાં આવે તો એમનું પણ સ્ટેટ લેવલે સન્માન થાય અને પોતે ગૌરવથી કહી શકે કે હું ગુજરાત રાજ્યમાં પ્રથમ આવેલો વિદ્યાર્થી છું અમારા સમાજનો. ભારત દેશ આઝાદ થયો એ પહેલાં ભારતની અંદર ઘણા બધા દેશી રજવાડા હતા. એ પોતપોતાના સીમાડા ખેંચીને બેસી ગયા હતા કે આ મારું રજવાડું, આ મારું રાજ. પણ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે 562 દેશી રજવાડાઓને એક કર્યા ત્યારે અખંડ ભારતની રચના થઈ અને ભારત નામનો દેશ બન્યો. અને અત્યારે હાલ ભારત નામનો દેશ એટલો બધો શક્તિશાળી છે કે દુનિયાની મોટી મોટી મહાસત્તાઓ પણ ભારત વિરુદ્ધ કંઈ એક્શન લેતા પહેલાં 17 વાર વિચારે છે. જે એ મારો કહેવાનો મતલબ એ જ છે કે આપણે જેટલા વધુ બનીશું, જેટલા સાથે રહીશું, જેટલા જોડાયેલા રહીશું, જેટલા એકબીજા સાથે સંકળાયેલા રહીશું.